દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે ઘેર ઘેર દુખાવાના પ્રોબ્લેમ આપણે જોઈએ છે. ઢીચણનો દુખાવો, ખભાનો દુખાવો, કમરનો દુખાવો, પગનો દુખાવો, કોઈ પણ પ્રકારે શરીરની અંદર જે સ્નાયુઓનો દુખાવો થાય છે, આજે ઘેર ઘેર એક એક પેશન્ટ છે મિત્રો. અને એમાંય શિયાળાની અંદર આ દુખાવો વધી જાય છે. આયુર્વેદ કહે છે કે વાયુ વગર દુખાવો ના હોય અને પિત્ત વગર બળતરા ના હોય. આ નિશ્ચિત છે મિત્રો. એટલે જ્યાં જ્યાં વાયુનો પ્રકોપ થાય છે, સાંધાઓમાં વાયુ લોક થઈ જાય છે, ત્યારે સવારમાં આપણે ઉઠી શકતા નથી, ચાલી શકતા નથી. આ બધા જે પ્રોબ્લેમ થાય છે એના માટે છેલ્લા 3 મહિનાથી મારું રિસર્ચ ચાલતું હતું અને એ રિસર્ચમાં મને 99% સફળતા મળી છે. ખાસ યાદ રાખો કે છેલ્લા 10 દિવસમાં જે દુખાવાનું તેલ 3 મહિનાના એક્સપેરિમેન્ટ પછી લોન્ચ કર્યું છે, ત્રિશુલ દુખાવાનો કાળ Manhar D પટેલનું ઓરિજિનલ આ જે દુખાવાનું તેલ છે મિત્રો, જેમાં 11 પ્રકારના એલિમેન્ટ છે, 3 પ્રકારની દુખાવાની ટોપ મોસ્ટ જડીબુટ્ટી છે. એમાં એક જડીબુટ્ટી એવી છે કે જે માર્કેટમાં ક્યાંય મળતી નથી મિત્રો. એ જડીબુટ્ટી માત્ર ને માત્ર દિવાળી ઉપર થાય છે. દિવાળી ઉપર એ જડીબુટ્ટી જંગલોમાં, ખેતરોમાં, નદીઓમાં, કોતરોમાં જઈ અને મજૂરો પાસે ભેગી કરાઈ અને એ જડીબુટ્ટીનો આની અંદર યુઝ થયો છે. જબરજસ્ત રિઝલ્ટ છે આનું. ત્રિશુળ દુખાવાનું તેલ, આ તેલ જે છે એ મિત્રો તમને શરીરમાં જ્યાં પણ દુખાવો હોય, નોકરી ધંધા પર ગયા હોય અને ખભા દુખતા હોય, ફ્રોઝન શોલ્ડરનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય, આ તો એના પર રાત્રે તમે 15 મિનિટ બરાબર માલિશ કરજો, સરસ મજાની મીઠી ઊંઘ આવી જશે, તમારો દુખાવો સવારે ગાયબ થઈ જશે મિત્રો. ખાસ યાદ રાખજો, સંધિવા, ઢીચણનો વા હોય, કોઈ પણ સાંધાનો વા હોય, એના ઉપર રામબાણ ઔષધ છે મિત્રો. રોજ સવારે 15 મિનિટ, સાંજે 15 મિનિટ તમારે માલિશ કરવાની છે. ખાલી તેલનો લપેડો કરશો તો રિઝલ્ટ નહીં મળે, કારણ કે તમે જે માલિશ કરશો આ તેલ અંદર ચામડીમાંથી ઉતરીને સ્નાયુઓમાં પહોંચશે અને સ્નાયુઓમાં એ તેલ પહોંચ્યા પછી એની ઇફેક્ટ, એની શરૂઆત થશે, રિઝલ્ટની શરૂઆતને દુખાવો દૂર થશે. તો મિત્રો, આ ત્રિશુલ દુખાવાનું તેલ એક જબરજસ્ત એક્સપેરિમેન્ટ કરેલું તેલ છે અને મારા જ સુપરવિઝન હેઠળ મેન્યુઅલી બનાવવામાં આવે છે. એટલે દિવસના માત્ર 150 ઓર્ડર લેવામાં આવે છે. આ તેલ મંગાવવા માટે સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર દેખાય છે, વોટ્સએપ નંબર દેખાય છે, એ વોટ્સએપ નંબર ઉપર હાય કરીને લખો, તૈયારીમાં તેલ મંગાવવાની પ્રોસેસ આવી જશે. મિત્રો, ખાસ યાદ રાખો, ફોન કરવાની કોઈ જરૂર નથી, પ્રોસેસ આવી જાય એટલે મિત્રો અમારા મેસેજની રાહ જોજો. તરત જ અમારો મેસેજ આવશે થોડા સમયમાં, એમાં સ્કેનર આવશે. સ્કેનર આવે એટલે સ્કેનર ઉપર ઓનલાઈન પેમેન્ટ કરી તમારું ફૂલ એડ્રેસ, તમારું નામ, તમારું સરનામું, તમારો મોબાઈલ નંબર, તમારો પિનકોડ નંબર, કેટલું તેલ જોઈએ છે એની ક્વોન્ટિટી એ લખી અને તમે સેન્ડ કરશો એટલે તમારો ઓર્ડર બુક થઈ ગયો છે એવો મેસેજ આવશે. અને ઓર્ડર બુક થયા પછી મિનિમમ અઠવાડિયાની અંદર આ તેલ તમને મળી જશે. યાદ રાખો, તેલ પોસ્ટમાં મોકલવામાં આવતું નથી, માત્ર ને માત્ર કુરિયરમાં મોકલવામાં આવે છે. એટલે કુરિયરની ફેસિલિટી હોય, સિટીમાં તો કુરિયરવાળા આવતા હોય છે, ઇન્ટેરિયર ગામડામાં કુરિયરવાળા નથી આવતા. એટલે કાં તો સિટીનું તમારા સગાવાલા મિત્રોનું એડ્રેસ આપો, અથવા તો નીચે લખજો ઓફિસ ડિલિવરી, તો તમારે ઓફિસમાંથી ફોન આવે તો તમારે લેવા જવું પડશે અને ત્યાંથી તમારે લેવું પડશે. જો તમે લેવા નહીં જાઓ અને એ કુરિયર રિટર્ન આવશે તો મિત્રો તમારા કુરિયરની ફી, કુરિયરનો ચાર્જ કાપીને બાકીના પૈસા ગૂગલ પે નંબર ઉપર રિટર્ન કરવામાં આવશે. મિત્રો, ખાસ યાદ રાખજો, તમને જ્યારે આ દુખાવાનું તેલ મળે ત્યારે કુરિયરવાળા માણસની હાજરીમાં જ પેકિંગ તોડજો અને એમાં દુખાવાનું બોટલ છે કે નહીં એની ખાતરી કરજો, પછી જ કુરિયરવાળાને જવા દેજો. શક્ય છે કે કદાચ બને છે એવા ઇન્સિડન્ટ કે બોટલની જગ્યાએ બીજું કંઈ પણ હોય તો કુરિયરવાળાને તમે કમ્પ્લેન કરી શકો. એટલે કુરિયરવાળાની હાજરીમાં જ આ બોટલ પેકિંગ તોડી અને ચેક કરી લેજો કે અંદર દુખાવાની બોટલ છે. તો આ રીતે તમે દુખાવાનું તેલ મંગાવજો અને દુખાવાના પ્રોબ્લેમમાંથી કાયમને માટે મુક્તિ મેળવજો. મિત્રો, ટોપમોસ્ટ ત્રણ જડીબુટ્ટી જે ચરકજીએ આયુર્વેદમાં દુખાવાની ત્રણ જડીબુટ્ટી કહી છે, એ જડીબુટ્ટીનો આમાં સમાવેશ થયો છે, એટલે એનું નામ ત્રિશુલ દુખાવાનું તેલ આપવામાં આવ્યું છે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.